બાપુ, આપનું નામ ને પરિચય જણાવશો?
મારું નામ કમલેશ ડી ધનરાજપરી ગોસ્વામી.
બાપુ, કાચબા મંદિર આવું અમે પહેલી વાર સાંભળ્યું, તો આ મંદિર છે, આ સ્થાનક છે, એના ઇતિહાસ વિશે થોડું જણાવો.
પહેલાં સોમનાથ મહાદેવ તરીકે વખણાતું હતું. પછી આજથી બસો વર્ષ પહેલાં મારા દાદાના હાથ પેઢીમાં એને કાચબાનો એવો એક બે એક બે કાચબા આવ્યા, અહીંયા લઈ આવ્યા નથી, અમે આવ્યા એટલે એને રાખ્યા.
હમ હમ હમ
પછી એને બકાલું જે ખાવાનું હતું દીધું. પછી હરવે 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 કાચબા જેમ જેમ થવા માંડ્યા એમ અઢીસો કાચબા થઈ ગયા.
હમ ઓ હમ
આ બસો વર્ષ થયા ને તો અઢીસો કાચબા થઈ ગયા.
હમ
પછી મારા દા હાથની પેઢી, બીજી પેઢી બધા એને ખવડાવતા હતા જે ખાવાનું બકાલું આ બધું ખાય.
હમ
એટલે કાચબાનું એક આ નામ પાડવા હાટું સોમનાથ મહાદેવની પહેલાં અમે કાચબા મંદિર કરી દીધું અને સોમનાથ મહાદેવ આ કર્યું, બરાબર.
હમ હમ
જેથી કરીને આ મહાદેવનું પ્રતીક છે.
હમ
સૂરજ કાચબો છે એ મહાદેવનું પ્રતીક હજી હરેક મંદિરમાં હોય, બરાબર.
હમ હમ
આ રીતે અમારે હરવે હરવે ચારસો વર્ષ થઈ ગયા.
હમ
એટલે જૂનું આ પુરાણ છે અને શિવ છે.
હમ
અહીંયા બધા ભક્તો એવા આવે છે જેની મનોકામના પૂરી થાય છે.
હમ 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 હમ
આરતી તાણે ફૂલ ગળતી હોય, કાચબા અહીં રમતા હોય, એની મગનમાં હોય આરતી, બાયણે ફરિયામાં રાખી દે એટલે ધૂનમાં લિંગ હોય બધા. એવા બે ત્રણ કાચબા પણ અહીંયા પણ રાખી છે, જે તમને એમ લાગે કે આ પગે લાગે છે, આરતી ટાણે આ વસ્તુ કરીએ.
હમ હમ હમ
સમજી ગયા? એટલે આવી આની એક અલૌકિક છે બધી વસ્તુ કે જે સમજી શકો કે મહાદેવની પ્રેરણા શું છે. તમારી મનોકામના બધી પૂર્ણ કરે ભોળોનાથ.
હમ
તો દેવનો દેવ મહાદેવ છે.
હમ અને બાપુ, ખાસ કરીને આટલા વર્ષોથી કાચબા અહીંયા છે, આપનો પરિવાર એની સાર સંભાળ લે છે, આમ કેવી લાગણી જોડાયેલી કાચબા?
હા હા, કાચબા અમારી રાહ જોતા હોય કે ક્યારે બાપુ આવે, એટલે એની જે અમે કરીને સ્નાન કરાવીએ, બે ત્રણ ભાગી જાય.
હમ
ઓલા છોકરા કેમ છ હાથ ઓઠું, એક બેને રમવું હોય તો રમવા વહી જાય, એક બે મારી રાહ જોવે સીધા પગ આગળ આવી જાય, એને ખાવું હોય તો ખવડાવીએ.
હમ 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 હમ
પછી બે ત્રણ એવા હોય કે અમે નિરાતે જમશું એટલે એ બેઠા હોય.
હમ હમ
આ બધી જેમ જેમ બુદ્ધિ જુદી હોય એમ અમે બધાને કમ્પ્લીટ રાખી.
હમ
એને મજા આવતી તો એ રમવા વહી જાય, ઓલાને બેહવું છે તો બેહો, ખાવા આવવું છે તો ખવડાવી દે, બધા નવરાવી દે.
હમ હમ
પછી કાચબાને જે બકાલું આ તે કોઈ બી ચોરી નાખી દે.
અને બાપુ, આપણે સનાતન ધર્મના જે બધા દેવી દેવતાઓ છે, બધા સાથે કંઈક કંઈક પશુ વાહન તરીકે છે, પ્રતીક તરીકે છે, તો અહીંયા લોકો દર્શને આવે, એક તો મહાદેવના દર્શન થાય અને આવી સરસ મજાની પશુઓની સેવા થતી હોય, કેવો આનંદ થાય લોકોને.
હા હા હા, હોય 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 હા સાહેબ, અને આ એનું પાછું પ્રતીક છે, મહાદેવનું પ્રતીક.
હમ હમ હમ
જેમ ગણેશ ભગવાનનો ઉંદર છે, બહુચરમાના કુકડા છે, બરોબર, એ મહાદેવનો પોઠિયો છે.
હમ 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 હમ
પછી આ કાચબો છે એ એનું પ્રતીક જ છે.
પ્રતીક છે.
બધી વસ્તુ હોય ને એ કાંઈક કાંઈક એની વાહે હોય. જેમ દેવી દેવતામાં છે એમ આ બધામાં મહાદેવ છે, એમ એક આ એક એનું પ્રતીક જ છે અને એ જીવતું પ્રતીક.
હમ હમ
તમે માનો કે ઉંદેડા રહ્યા તો એ તો મા ગણપતિનું પ્રતીક છે જ, બરોબર?
જી બિલકુલ.
તો એ કોતરી નાખે છે.
હમ
એ શું કામ મને કોતરે છે કે એના દાંત રહ્યા એ વેરીફાઈ રહીએ, એટલે એને કોતરવાનું કામ આપ્યું છે.
હમ હમ હમ
આ કાચબા રહ્યા તો કે એને શું કરવાનું?
હમ
તો એને કે તમારે જીવજંતુ પાંદડાને એવું ખાવાનું. આ કાચબો રહ્યું જીવજંતુ ખાય, જંગલમાં બધે બધું ન મળતું હોય, બરોબર?
હમ હમ સાચી વાત.
આ તમે અહીંયા અમે કાકડીની દઈ છે, અમુક જે બહુ મોટી જગ્યા હોય તો અહીંયા બધું ના મળતું હોય, મોટો ડુંગર જ હોય, અહીંયા એ આમ આમ કરી ચાવે માટી, પછી મૂકે.
હમ હમ હમ
એવી રીતે દસ જગ્યાએ ચાવીને મૂકી દઈએ, પાછો આવે ને ત્યાં એમાં જીવાત ચોંટી ગઈ હોય, એ જીવાત ખાઈને એનું પેટ ભરતું.
હમ સાચી વાત. અને બાપુ, જે રાજકોટવાસીઓ બધા છે, કદાચ કોઈ આ મંદિર ક્યાં આવ્યું છે ન ખબર હોય અને દર્શન કરવા ન આવ્યા હોય તો એમને તમે શું અપીલ કરશો?
હા હા, એ આ બધા દર્શન કરવા ન આવ્યા એને ખ્યાલ જ નથી હોતો. એટલે હવે ન્યૂઝમાં, યુટ્યુબમાં, છાપામાં વાંચી વાંચી કાલે જ આવ્યા હતા.
હમ હમ
કણકોટ રહ્યું ને કણકોટ, એ ગામથી અહીંયા માળા કરવા આવ્યા હતા કે આ કાચબાનું મંદિર ક્યાં છે, ગોતતા ગોતતા.
હમ વાહ.
અને આથી પહેલાં, આજથી દસ વર્ષ પંદર વર્ષ પહેલાં, મારી ઉંમર નાની હતી ત્યારે અમેરિકા, દિલ્હી અને બોમ્બેવાળા અહીંયા ભાઈ આવતા, એ ઓલું પતાકડું પાથરી જતા, આનું સંડાસ પેશાબ રહ્યું ને એ આપણે ખરજવા માટે કામ આવતું.
હમ હમ ઓ
તમારે ચામડીનો કોઈ પણ રોગ થતો હોય ને, હવે તો કોઈ એવું માનતું નથી, અત્યારે મેડિકલ વધી ગયું, બરોબર?
હમ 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 વધી ગયું છે.
એટલે આ વસ્તુ દેશી હતી એટલે અમે દેતા એને.
હમ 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 શું કહેશો રાજકોટવાસીઓને અપીલ કરો?
બસ રાજકોટ વાટીને જો તમારી મનોકામના ભોળનાથ પૂરી કરે, દર્શન આવો, welcome તમારા પરિવાર સાથે.
હમ
કાચબા બા બાળકોને દેખાડો અને એને સારું એવું જ્ઞાન દો કે હરેક વસ્તુ હરેક વાહે કાંઈક કાંઈક હોય છે, એ તમે જાણવાની પ્રવૃત્તિ રાખો.
હમ અને એક મંદિર ક્યારે ખુલ્લું હોય છે ને એડ્રેસ આપી દો પાકું.
સવારે સાડા સાત વાગે ખુલી જાય, સાંજે ઠેઠ આઠ વાગે બંધ થાય.
અને એડ્રેસ?
એડ્રેસ બેડી નાકા, નદીના કાંઠે, મરચા પીઠ વાળો રોડ, અને જૂની ઓલું મુક્તિધામ રહ્યું ને અત્યારે મુક્તિધામ કહેવાય છે, રામનાથ પરાવાળો રોડ, અને કાચબા મંદિર ચોક અહીં લખેલું જ છે.
જી ઓકે. તો રાજકોટવાસીઓ, તમે જો હજી સુધી આ કાચબા મંદિરના દર્શન ન કર્યા હોય તો જરૂરથી પધારજો.